જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં થઈશું ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાને સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આપણે બે ત્રણ વર્ષથી બહુ મહેનત કરતા હતા યુટ્યુબમાં અને માતાજીની દયા થઈ ગઈ તો આપણે માનતા પૂરી કરી નાખી કે આપણે યુટ્યુબનું પેમેન્ટ જમા થઈ ગયું છે. તો અત્યારે માતાજીના મઢે અહીંથી દંડવાસ કરીને જવાનું છે, તો વિડીયો જોતા રહ્યો. તો હાલો, દંડવાસ અહીંથી સુકીએથી ચાલુ કરવાનું છે. અમારા માતાજીનો મઠ છે ને, અહીંયા જવાનું છે. ઉઘાડા પગે મારે તારે હાલે. તો હાલો, અડધે પહોંચી જશે માતાજીના મઢે જવાનું દંડવાસ કરીને. તો આવી રીતના માનતા રાખી હતી આપણે, એટલે યુટ્યુબનું પેમેન્ટ જમા થઈ ગયું. તો મેં કીધું લાવ આજ માનતા કરી નાખી. કાલે જમા થયું પણ સાંજે ખબર પડી. તો ભાઈબંધને જે ઘરે ન જવા દીધો, પણ આપણે બીજા માણસને કામ આવે તો આપણને આવે ને. તો છોકરા દડે રમતા એને ઘડીક ઊભા રાખી દીધા. હા, મનીષભાઈ પણ આવી ગયા અમારે.
હવા
એક કિલોમીટર થતું કેટલું થાય?
થઈ જતું એક.
હમ આજ મોકે ફ્રાઈડે દઈ દીધી નહીં કાન.
હમ
વરસાદ ન કાયમ અમારે આવે.
રાત ટાઈમ પાંચથી આવે
હા,
લે.
પાછો હાઈન ન લે. ઓકે, મત
અહીંયા મટે પણ.
યુટ્યુબનું પેમેન્ટ જમા થઈ ગયું છે, તો કીધું માતાજીની માનતા હતી તો માનતા પૂરી કરવાની.
હા,
મહાદેવભાઈનો મઠ પડખે થાય, અમારો મઠ પડખે થાય. મહાદેવભાઈ જો પાણી લઈને આવ્યા. જય માતાજી. હાલો પાણી પીવા.
પાણી પાણી પી લ્યો.
હમ
સારું, પેમેન્ટ ચાલુ થઈ ગયું.
હા, પેમેન્ટ ચાલુ થઈ ગયું. માતાજીની દયા, બધાની સપોર્ટ. અને મહાદેવભાઈની ચેનલ પણ છે, એને સપોર્ટ કરજો. ચેનલનું નામ બોલી વાળો તમને.
શંભુ સરદાર બ્લોગ.
હમ મસ્ત મજા.
મેં કીધું હું હે
અમારે ગામમાં આવી દંડવાસ કરે ને એટલે બધા માણસો જોવા કે શું નવીન, પણ આ માતાજીની માનતા. સિટીમાં તો આવી માનતા ઓછી હોય, અમારા ગામડામાં વધારે. કીડી કઈડી મકોડો કરડે તો માનતા કરી નાખે, પણ આપણે તો અમેરિકાથી પૈસા આવ્યા એટલે બહુ ઘૂસવણું હતું.
હમ
કીધું પેમેન્ટ આવશે જ નહીં, પણ માતાજીની એવી માનતા કરી હતી, અરજી કરી હતી, તો પેમેન્ટ પણ આવી ગયું.
આવી ગયું.
હાલો, જય માતાજી.
ચાલો ચાલો.
હવે મઠ થોડોક જ દૂર છે.
જો નવો મઠ બનાવ્યો છે, મેં કીધું ને આપણે પેમેન્ટની વાત હાંજે જમા થયું,
હમ સારું છે.
એટલે કીધું માનતા પૂરી કરવી પડે પેલા. અને ભગવાન માતાજીની દયા થઈ જાય ખરાય, નકર ચાલુ વરસાદ આવવું પડે, ભીંતું ભીંતું પલળતું પલળતું તોય પલળી તો ગયા છે, પણ માતાજીની દયા છે થોડાક દૂર છે. તો મહાદેવભાઈનું ઘર રસ્તામાં આવે છે, તો કીધું લાવો પાણી પાણી પાઈ દે ને.
પાણી બાણી પાઈ દે ને.
અને અમારો તો ગામડામાં આવકારો એવો, ભલે સંબંધ ન હોય, બહુ બોલતા ન હોય, કોઈ ન હોય, તોય તરત આવી રીતે નીકળે ને તરત પાણીની બોટલ લઈને આવે કે ઠંડુ પાણી પીવો. હાલો જય માતાજી. બસ ઓકે. તો હાલો હવે જો માતાજીના મઠથી થોડાક જ દૂર છે અને જો નવો મઠ બની ગયો, તમે તો વીડિયો જોયા છે. તો એમ કેમ પોગી ગયા, કોઈ નુકસાન નહીં. અને થોડો ગારો નડ્યો પણ એ તો માતાજીની દયા થઈ જાય, કોઈ વાંધો ન આવ્યો. અને કાનાભાઈ બહુ સપોર્ટ કર્યો, કેમ કે સેવાનું કામ કહેવાય, આપણે એમને કામ આવે તે આપણને કામ આવે. તો જય ચામુંડમાં, જય મહાકાળીમાં, જય વાસુકી દાદા. હવે થોડાક જ દૂર છે આપણે મઠે. તો હાલો એમ કમ માતાજીની દયા થઈ ગઈ અને મઠે પોગી ગયા દંડવત કરીને. જય માતાજી. જો નવો મઠ બનાવવાનું કામ પણ ચાલુ હતું, લાદી હવે છોડવાનું ચાલુ કામ છે. અને યુટ્યુબનું પેમેન્ટ પણ જમા થઈ ગયું. એ માતાજી ચામુંડમાની દયા અને મહાકાળીમાની અને વાસુકી દાદાની અને સુરાપુરા અને સતી પાનબાઈની દયા. તો આપણે માનતા પૂરી કરી નાખી, પેમેન્ટ જમા થાય ને તરત દંડવાસ કરીશ. તો યુટ્યુબમાં બધાય કહેતા હતા વિડીયો કેદી ત્યારે પૈસા કેદી આવશે, પણ આની દયા થઈ જાય તો આવી ગયા. તો અત્યારે જો વાગી ગયા સાત અને આપણે માતાજીના મઠે દંડવાસ કરીને આવી ગયા અને મા બાપના આશીર્વાદ હવે લઈ લઈ, કેમ કે બહુ આપણે આશા હતી કીધું યુટ્યુબનું પેમેન્ટ ક્યારે આપણે આવે, પણ યુટ્યુબનું પેમેન્ટ જમા થઈ ગયું, માતાજીની દયા થઈ જાય. અને આજ શનિવાર થઈ ગયો, હનુમાન બાપાનો વાર છે અને મારે તો મમ્મી પપ્પાએ એવો સાથ આપ્યો મને કે એના તમારા બધાના સપોર્ટથી અને મમ્મી પપ્પાનો સપોર્ટ, કેમ કે વિડીયો બનાવવા ટાણે સવારમાં બનાવી નાખે, સાંજે બનાવી નાખે. હું તો હવે મજૂરી કરું એટલે કામે સવારમાં જાઉં એટલે હે ને બપોરે છૂટું. અને અમારા આસુબેન અત્યારે કેમેરામેન બીના પણ એને સારો સપોર્ટ કર્યો, બધી બોનુએ અને તમે બધાએ સપોર્ટ કર્યો. વિડીયો ઉતારીને બહુ મજા આવી જાય, કેમ કે એ વિડીયો ઉતારે. અને અશ્વિનભાઈ તમે સપોર્ટ કરો, કેમ કે પગમાં તકલીફ છે તો તમારે પેમેન્ટ રેટ ચાલુ થઈ જાય. અને નરસિંહ કાકાએ પણ સારો સપોર્ટ કર્યો. આપણને અનુભવ નહોતું યુટ્યુબનું, પણ નરસિંહ કાકાએ બહુ સપોર્ટ કર્યો. તો અહીંયા પણ આપણે ભીમબાપાએ જઈશું ત્યારે વિડીયો તમે બતાવશું. જય માતાજી ધોઈબેન.
જય માતાજી, રામ રામ.
હા હા.
તમારા નાનાની બેઠા છે અને હું મન કલાવી ખાવ નમતે આશા મન કલાવી અને.
અને આજ શંકર બાપાનું જાગરણ, એટલે જયા પાર્વતીના વ્રત હોય એનું જાગરણ છે. ને મારા મમ્મી પપ્પાની વ્લોગમાં બહુ ઓછો બનાવતા, પણ બહુ મહેનત કરતા કે પેમેન્ટ આવતું નથી, કેમ તારા વિડીયો ઉતારવું. એટલે હવે પેમેન્ટ આવી ગયું, હવે સારા વ્લોગ બનશે, મસ્તી મસ્ત મસ્તના અને રસોઈના પણ બનશે. જય માતાજી બાપા. ચાલો.
રામ રામ, જય માતાજી. શું કર્યું? આ અશ્વિનભાઈએ ઘણી મહેનત કરી. પેલા ફોન લીધો તો સોરાઈ ગયો એ ફોનમાં, પાછી એમ જ હારી ગયો હાવ. અને નરસિંહ કાકાએ અને બધા તમારા મિત્રો બધાએ સપોર્ટ સારો કર્યો એટલે આને પરમેન્ટ મળી ગયું છું, કારણ કે પગમાં તકલીફ છે, ઓપરેશન કર્યું હતું, નસ ખોટી એક થઈ ગઈ રગ, એટલે તોય ધંધો કરે છે, ન થાય તો એમનો એક પણ વિડીયોમાં તમારે કાયમ સપોર્ટ સારો કર્યો છે.
અને વિડીયોમાં પણ કાયમ વિડીયો. હા.
તમે બધી બીજી ચેનલ મોનિટાઈઝ થઈ અને આ બધું પરમેન્ટનું સ્ટાર્ટિંગ થઈ ગયું, તો આવો સપોર્ટ કરતા રહીજો મિત્રો.
અને મોટું આશીર્વાદ, મોટા આશીર્વાદ મા બાપના છે. તો મા બાપના આશીર્વાદ લઈ લઈ મસ્ત મજાનો. અને મમ્મી બધાએ બહુ સહકાર આપ્યો અને બહુ આપણે કેમ કે બહુ દુઃખી હતા ત્યારે પણ દુઃખમાં બહુ ભાગ લીધો. મારે બહુ પરિસ્થિતિ નબળી જ હતી, કેમ કે નનકેથી ને દવાખાનું જ હતું. તો હવે માતાજી ભગવાનની દયા થઈ ગઈ. જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો હવે આ અશ્વિનભાઈને બધું આવી ગયું છે પૈસા ને એવું, એટલે અમે રાજી થયા. પણ હવે એ બધાય સપોર્ટ સારો દીધો બેનુએ, અમે આસુબેને અને આ ધ્રુવીબેને, ભાણેજુએ બધાએ સપોર્ટ સારો દીધો, ભાણેજે. હા, અને ભાઈએ બધું કામ સારું થતું જાય. એટલે હવે આજ બે મા બાપના આશીર્વાદ લે છે બે નામે.
તો કોમેન્ટ કરજો. અને માતાજી મહા ચાઉંડમાં અમારા કુળદેવીની દયા અને ભગવતી મહાકાળી માની અને વાસુંગી દાદા અને રામાપીરની દયા અને પાનબાઈ અને સુરાપુરા દાદા, હનુમાન દાદા, બધા ભગવાનની દયા અને તમારા બધાના સપોર્ટથી આપણે પેમેન્ટ જમા થઈ ગયું છે. તો આજે માતાજીને માનતા કરી હતી, તો કીધું હવે મા બાપના આશીર્વાદ લઈ લઈ. મારા પપ્પા કામે થઈ ગયા ત્યારે આવ્યા, એટલે હવે વ્લોગ અહીંથી સમાપ્ત કરી અને.